ભારત માનક બ્યુરો એ ભારત સરકારની એજન્સી છે, જે દેશના ઉત્પાદનો, સેવાઓ અને સિસ્ટમ માટે માપદંડો તૈયાર કરવાનું અને તેને અમલમાં મૂકવાનું કાર્ય કરે છે. બ્યુરોનું મુખ્ય લક્ષ્યાંક નાગરિકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઉત્પાદન અને સેવાઓ પ્રાપ્ત થાય અને સાથે જ ઉત્પાદનમાં ગુણવત્તા નિર્ધારણ માટેના માપદંડો વિકસાવવા અને અમલમાં મૂકવાનું છે. તેવું જિલ્લા મથક ભુજ ખાતે Bureau of Indian Standards Gandhidham શાખા દ્વારા આયોજિત મીડિયા કનેક્ટ કાર્યક્રમ પ્રસંગે શાખાના ડિરેક્ટર વેદ પ્રકાશે જણાવ્યું હતું. લોકોમાં ઉત્પાદનોના માપદંડ અને ગુણવત્તા મુદ્દે જનજાગૃતિ ફેલાવવામાં મીડિયા સહભાગી બને તેવી લાગણી વ્યક્ત કરી હતી. મુખ્ય અતિથિ ઘનશ્યામ પેડવાએ જણાવ્યું હતું કે લોકોને ગુણવત્તાયુક્ત ઉત્પાદનો અને સેવાઓ પ્રાપ્ત થાય તે જરૂરી છે, સાથે લોકોમાં પણ આ અંગે જાગૃતિ આવે તે માટે મીડિયાની ભૂમિકા પણ મહત્વની બની રહે છે. બીઆઈએસના માપદંડો વિવિધ ક્ષેત્રમાં યોગ્ય ગુણવત્તા અને સુરક્ષા સુનિશ્ચિત કરે છે. બ્યુરો દ્વારા નાગરિકોમાં ગુણવત્તા અંગે જાગૃતિ ફેલાવવા માટે વિવિધ કાર્યક્રમો યોજાય છે, જેમાં વર્કશોપ, કેમ્પેન વગેરેનો સમાવેશ થાય છે. મીડિયા કનેક્ટ કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મુખ્ય અતિથિ એડીઆઈ ઘનશ્યામ પેડવાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ડેપ્યુટી ડાયરેક્ટર અભિષેકજીએ બીઆઈએસના કાર્યો, નવા પ્રમાણપત્રો અને ગુણવત્તા સુધારણા અંગે સમજ આપી હતી. સ્ટાન્ડર્ડ પ્રમોશન ઓફિસર પ્રહલાદ પટેલે વર્લ્ડ સ્ટાન્ડર્ડ ડેની પ્રવૃત્તિઓ અંગે પ્રકાશ પાડ્યો હતો અને આભાર દર્શન કર્યું હતું.